તો અમદાવાદમાં સતત વરસાદ, ધોધમાર વરસાદને કારણે અલગ અલગ જગ્યાઓ પર જલભરાવની સ્થિતિ પર જોવા મળી છે. ત્યારે અમદાવાદમાં પૂર્વ પશ્ચિમ તમામ વિસ્તારોમાં વરસાદ, ભારે વરસાદ વરસ્યો છે. ઉકળાટ બાદ વાતાવરણમાં ઠંડક. આખરે લાંબા વિરામ બાદ વરસાદ વરસ્યો છે. ગોતામાં વરસાદી પાણી ભરાઈ ગયા. તસવીરોમાં આપને દર્શાવી રહ્યા છે કે જ્યાં અલગ અલગ જગ્યાઓ પર વરસાદ વરસવાથી શું સ્થિતિ સર્જાઈ છે. વીજળીના કડાકા સાથેનો આ વરસાદ, જ્યાં જુઓ ત્યાં જલભરાવની સ્થિતિ જોવા મળી છે. જોધપુર સ્ટાર બજારની બહાર પાણી ભરાઈ ગયા. થલતેજ અડાલજ રોડ ઉપર પણ પાણી ભરાઈ ગયા છે. અસહ્ય ઉકળાટ બાદ વરસાદ આવતા એક તરફ વાતાવરણમાં ઠંડક તો બીજી તરફ સતત વરસાદને કારણે જલભરાવની આ સ્થિતિ જોવા મળી છે. જોકે હવામાન વિભાગે આજથી 27 ઓગસ્ટ સુધી વધુ વરસાદની આગાહી કરી છે. બોડકદેવ, વસ્ત્રાપુર, એસજી હાઈવે, બોપલ, ઘુમા, શીલજ તમામ વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે.
અડાલજ સહિતના વિસ્તારમાં વરસાદ વરસવાનો શરૂઆત થઈ ચૂકી છે. ગાજવીજ અને પવન સાથે મેઘરાજા શહેરમાં મહેરબાન થયા છે. છેલ્લા ઘણા સમયથી વરસાદ ક્યારે આવશે તેની શહેરીજનો રાહ જોતા હતા, કારણ કે બે રાઉન્ડના વરસાદ બાદ મેઘરાજાએ તો વરસાદનો વિરામ જ લઈ લીધો હતો, પરંતુ હવે મન મૂકીને મેઘરાજા વરસી રહ્યા છે ત્યારે શહેરીજનોએ રાહત અનુભવી છે. ગાજવીજ સાથે વરસાદ વરસવાનું શરૂ થયું છે તો નીચાણવાળા વિસ્તારમાં સામાન્ય વરસાદમાં પણ વરસાદી પાણી ભરાયા છે, પરંતુ વરસાદમાં શહેરીજનો હવે રાહતનો શ્વાસ અનુભવ્યો છે, કારણ કે કાળઝાળ ગરમી ભર ચોમાસાની ઋતુમાં પણ ગરમીનો અહેસાસ લોકોને કરવાનો વારો આવ્યો હતો અને કાળઝાળ ગરમી અને ઉકળાટથી લોકો ત્રાહિમામ પોકારી ગયા હતા. હવે મન મૂકીને મેઘરાજા મહેરબાન થયા છે. ગાજવીજ સાથે કેટલાક વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. કેમેરામેન ઉપેન્દ્ર ત્રિવેદી સાથે દિવ્યા ચૌહાણ, Sandesh News, અમદાવાદ.
તો લાંબા વિરામ બાદ અમદાવાદમાં મેઘમહેર. શીલજ, ગુરુકુલ રોડ, મેમનગરમાં પણ વરસાદ વરસ્યો છે. બોડકદેવ, વસ્ત્રાપુર સહિતના વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો છે. અલગ અલગ જગ્યાઓ પર વરસાદ વરસવાને કારણે આ સ્થિતિ સર્જાઈ.